જંબુસરની સરકારી હોસ્પિટલમાં સિઝેરિયન ઓપરેશન વેળાએ તબીબ દર્દીના પેટમાં જ કપડાનો ટુકડો ભૂલી ગયો હોવાના પરિવારજનોએ આક્ષેપ કર્યા હતા. અંતે પુનઃ ઓપરેશન કરી ટુકડો પાછો કાઢવામાં આવ્યો હતો. જોકે તબીબની ગંભીર બેદરકારીના આક્ષેપો પરિવારજનોએ કર્યા છે. જંબુસરમાં આવેલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તેના તબીબ સામે લાગેલ ગંભીર આક્ષેપોને લઈ વિવાદમાં આવી છે. જંબુસરમાં તબીબ એ પ્રસૂતિની સિઝેરિયન ઓપરેશન બાદ કપડું મહિલાના પેટમાં ભૂલી જતા પુનઃ ઓપરેશન કરી મહિલાના પેટમાંથી કપડું કાઢવાની ફરજ પડી હોવાના ગંભીર આરોપ સુરતના પરિવારે લગાડ્યા છે. સુરતના અમરોલી ખાતે રહેતા શૈલેષ જસુભાઈ સોલંકીના લગ્ન જંબુસરની અમીષા સાથે થયા હતા. તેમના પત્ની અમીષા ગર્ભ રહેતા તેને પિયરે આવી ગઈ હતી. દરમિયાનમાં પાંચ મહિના પહેલા એટલે કે બાવીસમી સપ્ટેમ્બરના રોજ તેમની પત્નીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરે તેમની પત્નીનું સિઝેરિયન ઓપરેશન પરિસ્થિતિને અનુસાર કર્યું હતું. જેના બીજા દિવસે તેમની પત્નીનું પેટ ફૂલી જતા તબીબે તેમને હેવી દવા આપી હતી. તેમ છતાં તેને સારું ન થતા જંબુસરની જ તુષાર પટેલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં થોડા દિવસની સારવાર બાદ સારું લાગતા તેઓ સુરત તેમના ઘરે ગયા હતા. જોકે તે બાદ પણ તેમને પેટમાં સતત દુખાવો રહેતા અન્ય તબીબ પાસે જતા ડોક્ટરે તેમની પત્નીને સોનોગ્રાફી કરાવતા તેના પેટમાં કપડું રહી ગયું હોવાનું માલુમ પડ્યું હતું. જેથી તેમણે ડોક્ટર ચાર્મી આહિરનો સંપર્ક કરતા તેમણે તેમની હોસ્પિટલમાં પ્રથમ દાખલ કરી કપડું કાઢવા માટે શ્રેષ્ઠ તબીબી ટીમ માટેની તૈયારીઓ બતાવી હતી, પરંતુ તેના બીજા દિવસે હોસ્પિટલમાં પૂરતા સંસાધન ના હોય એસએસજી વડોદરામાં જવા માટે જણાવ્યું હતું. જો કે વડોદરા એસએસજીમાં પણ તેમને યોગ્ય પ્રત્યુત્તર નહીં મળતા સુરત આવી તેમની પત્નીનો બે મહિના બાદ સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર કરાવતા ઓગણત્રીસમી નવેમ્બરે ઓપરેશન કરી તેમના પેટમાંથી કપડું કાઢ્યું હતું. સમગ્ર પ્રકરણમાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરની ગંભીર બેદરકારીના પરિવારે આક્ષેપ કર્યા હતા. સાથે જ આ મામલે જંબુસર પોલીસ મથકમાં ફરિયાદ આપવા માટેની પણ તજવીજ તેમણે આરંભી હોવાનો શૈલેષભાઈ સોલંકીએ મીડિયા સમક્ષ માહિતી આપતા જણાવ્યું હતું.
શું નામ છે તમારું?
અમીષા શૈલેષ સોલંકી.
અ, શું ઘટના બની છે તમારી સાથે?
મારા પેટમાં કપડું રહી ગયું હતું.
કઈ હોસ્પિટલમાં?
કોટેજ હોસ્પિટલમાં.
ડૉક્ટરનું નામ શું હતું?
ડૉક્ટર ચાર્મી આહિર.
અ, તો એની સામે શું એક્શન લીધી છે તમે?
એફઆર કરેલી છે.
કઈ અહીંયા જંબુસર પોલીસ સ્ટેશન એફઆઈઆર દાખલ કરી છે?
જંબુસરમાં. હા.
મારું નામ શૈલેષભાઈ જસુભાઈ સોલંકી છે.
ક્યાંના રહેવાસી છો તમે?
હું સુરતનો રહેવાસી છે, અમરોલી.
તમારા મેરેજ અહીંયા જંબુસરમાં કોની સાથે થયા હતા?
અમીષાબેન અમરસંગભાઈ સોલંકી.
શું પ્રોબ્લેમ છે તમારે અહીંયા?
મેં મારા વાઈફને અહીંયા ડિલિવરી માટે મોકલ્યા હતા અહીંયા જંબુસરમાં સાત મહિના પછી જે પેલું શ્રીમંત કર્યા બાદ આપણે મોકલીએ ત્યાં, તો અહીંયા સરકારી હોસ્પિટલ, કોટેજ હોસ્પિટલમાં, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ.
કઈ હોસ્પિટલમાં મોકલ્યા હતા? તો શું ઘટના બની ત્યાં તમારી સાથે?
ઘટના એવી બની એમાં કે એમાં સિઝેરિયન કર્યું ડૉક્ટરે, જે ચાર્મી ડૉક્ટરે સિઝેરિયન કર્યા બાદ એમને પેટ ફૂલી જતા તકલીફ પડી. એમાં પેટ ફૂલી ગયા પછી અમે ચાર પાંચ દિવસ એડમિટ રાખ્યા, પણ કોઈ સારું થયું નહીં. એ દરમિયાન પછી ડૉક્ટરે એવું કીધું કે અમે હેવીથી હેવી ડોઝ આપી દીધા છે, હવે અમે આગળ શું કરીએ, તમે એસએસજી હોસ્પિટલમાં લઈ જાઓ.
તો પછી શું સાબિત થયું ત્યાં આગળ?
એસએસજીમાં અમે લઈ જવા જેવી નથી કન્ડિશન મારા વાઈફની, એટલે પછી મારા અહીંયા જંબુસરમાં તુષાર પટેલ હોસ્પિટલમાં અમે એડમિટ કર્યા એમને.
તમને પછી શું ખબર પડી એમ એમ તમારા વાઈફને શું પ્રોબ્લેમ છે એમ શું ખબર?
હા, એટલે ત્યાં પાંચ દિવસની ટ્રીટમેન્ટ કર્યા પછી સારું થઈ જવા પછી અમે સુરત લઈ ગયા. સુરત લઈ ગયા પછી પંદરથી સત્તર દિવસમાં એમને પાછું પેટમાં દુખવા લાગ્યું, તો અમે અમારા જે જૂના ડૉક્ટર હતા જ્યાં ગાયનેક ગાયનોલોજીસ્ટ હોસ્પિટલમાં, ત્યાં અમે ચેક કર્યો, સોનોગ્રાફી રિપોર્ટ કરાયો. તે રિપોર્ટમાં એવું જાણવા મળ્યું કે અંદર કપડું રહી ગયું છે સિઝેરિયન દરમિયાન.
પછી તમે શું કર્યું?
પછી અમે ફરીથી જંબુસરમાં આવ્યા અને ડૉક્ટર ચાર્મી ડૉક્ટર ચાર્મીને મળ્યા અમે, તો એમણે એવું કીધું કે હા, અમારાથી જે ભૂલ થઈ છે એ અમે કપડું જે છે અંદર એ અમે કાઢી નાખીશું, અમારી બેસ્ટને બેસ્ટ ટીમ બોલાવીને અમે તમારું પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી દઈશું.
હા હા.
અને એક દિવસ એડમિટ રાખ્યા અમારા વાઈફને, અને બીજા દિવસે પછી એ લોકોએ એવું કીધું કે અમારી પાસે પૂરતા સાધનો નથી.
તો હાલ હવે શું થયું છે પોલીસ મેટરમાં?
પોલીસ મેટરમાં એવું થયું છે અત્યારે કે પોલીસ મેટરમાં અમે એફઆઈઆર કરવા ગયા હતા, તો પોલીસ મેટરમાં એમણે એવું કીધું કે અમે આની તપાસ કરીશું આની આ તે. તો એમણે મને અરજી આપી હતી. અરજી આપ્યા પછી બે મહિના પછી તપાસમાં એવું જાણવા મળ્યું કે ડૉક્ટરથી મેડિકલ નેગ્લન્સી થઈ છે અને ડૉક્ટરથી ભૂલ થઈ છે, એને એમને રિપોર્ટ મળ્યો. એટલે અહીંના પોલીસ પોલીસ સાહેબે પછી એફઆઈઆર એમના ઉપર ગુનો નોંધ્યો. એમ
ડૉક્ટરે તમને કેટલા રૂપિયાની નોટિસ આપી છે બદનક્ષીની?
ડૉક્ટર, અમે એમને નોટિસ આપી હતી ડૉક્ટરને કે તમારાથી આ રીતે ભૂલ થઈ છે, તો એમણે સામે એમને વળતો પ્રહાર આપીને એવી નોટિસ આપી છે, એવી ધમકી આપી છે કે અમે તમારી પર બદનસીબનો પચાસ પચાસ લાખ રૂપિયાનો એમણે અમને એ આપેલો છે એમ.